તો આ તરફ મોરબીમાં ધારાસભ્યએ અધિકારીઓને ખખડાવ્યા. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ અધિકારીને ખખડાવ્યા. મચ્છુ ડેમ ખાતે પાણી પુરવઠાના અધિકારીઓને ખખડાવ્યા. ડેમમાં પાણીનો જથ્થો હોવા છતાંય પાણીનું વિતરણ નહીં કરવામાં આવતા ડેમમાં મુકાયેલી સત્તર પૈકી માત્ર દસ મોટર જ કાર્યરત હોવાથી ધારાસભ્યએ અધિકારીઓને ખખડાવ્યા. તમામ મોટર કાર્યરત કરવા ધારાસભ્યએ તાકીદ કરી. સમયસર પાણી પહોંચાડવાની વ્યવસ્થા માટે પણ ધારાસભ્ય દ્વારા સૂચના આપવામાં આવી.
દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો? અને અત્યારે બહુ રાડે ગામડે રાડે સિટીમાં રાડે.
તો ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા અધિકારીઓને ખખડાવવામાં આવ્યા.
દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો?
મુલાકાતે ગયેલા ધારાસભ્યએ અધિકારીઓનો ઉધડો પણ લીધો અને પાણીની બંધ મોટરને લઈને અધિકારીઓને તેમણે ખખડાવ્યા. ડેમમાં સત્તર પૈકી માત્ર દસ જેટલી મોટર કાર્યરત હોવાથી તેમણે તમામ મોટરને ફરી એક વખત કાર્યરત કરવા માટે વાત પણ કરી.
અત્યારે બહુ રાડે ગામડે રાડે સિટીમાં રાડે. દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો? હા, મેં કીધું અહીંયા સત્તર મોટર અમે હલાવતા, એના બદલે દસ મોટું હાલે છે, તો ગામના દુખી થાય કે નહીં? નહીં નહીં, આ ડેમ ઉપર ડેમ ઉપર પાણી છે, હજી વીસ દિવસનું પાણી છે અમારા પાસે, અને દસ દીમાં પાણી આવી જશે, તો શું કામને આવું કરો તમે? મચ્છુ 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 બે ઉપર મેં યાંત્રિકમાં હો ને તમે, તમારા અધિકારી હાજર નથી આજે. અમે ધારાસભ્ય બે, કલેક્ટર અહીંયા આવી, એટલે મનમાં બી મનમાં બી એવું કરવાનું તમે? તમારા અધિકારી હાજર નથી રાખ્યા, તમે જાણ નથી કરી? યાંત્રિક જાણ નથી કરી?
કરેલું છે પણ એમના
કઈ છે આ તમારો અમારો જિલ્લાનો અધિકારી કે કઈ છે? તમે અત્યારે મોકલો બપોર પછી, કાલે હતરે હતરે ચાલુ થઈ જવી જોઈએ મોટરી. ડેમમાંથી પાણી ઉપાડો, તકલીફ ન પડવી જોઈએ ગામને. અને ગામમાં દેખાડા થાય છે, જ્યાં જઈએ અહીંયા દેખાડા થાય છે, અને જે જરૂરિયાત છે એનું સાઠ ટકા પાણી ઉપાડો. શું નામ તારું? દસ અઢાર દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો?
એટલે અહીંયા કહું છે સાહેબ, પંદર એમએમડી થઈ જાય.
ના ના ના, પણ દસ ના બદલે સત્તર મેં બાવી હલાવી છે. કેટલી? અને તમે દસ હલવો હાલે, એકાદી બે બંધ હોય. અત્યારે ના ના, મારે આજે સાંજે છે ને જોવો તમે, હું બુધવારે આવું, સત્તર સત્તર હાલવી જોઈએ. પાણી છે, પાણીની તકલીફ નહીં પડવા દે અમે, તો શું કામ ગામને દુખી કરો?